કેમ છે યુટ્યુબ ફેમિલી? મજામાં? તો બધા મજા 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 છે. આપણે પણ મજામાં છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. જો તમને કાયમ ટાઈમ બતાવું એ પ્રમાણે દેખાડતા આજ વાગ્યા છે સાડા સાત. આજે આપણે દેવરિયા જવાનું છે ને આજ સ્લેબ ભરાવાની. કાયમ તમને કહું દેવરિયા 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 એક
शाबाश बेटा, बहुत बढ़िया।
જ વાત આવે ને એક જ બ્લોગમાં એક જ વસ્તુ આવતી હોય. તો આજ તમને દેખાડો કે દેવરિયા શેનું કામ ચાલુ છે, શું કામ કરે છે. અને ભાઈ બહુ ફોટો છોટો છે. એક કલાક ફોર વ્હીલ લઈને થાય, છકડો રિક્ષા લઈને જઈએ તો બે કલાક થાય. વાંકણે પહોંચી થાકી ગયા.
शाबाश बेटा, बहुत बढ़िया।
શું કરે, મોટા ભાઈએ કામ રાખ્યું, આપણે પૂરું કરવાનું હોય છે. અને આ જો સૂરજ દાદા તમને કાયમ દેખાડું, જો સૂરજ દાદા રોશની નીકળે છે, કેમ મસ્ત મજાનો નજારો હોય જો છે.
मज़ा आया।
અને અમારા ઘર પાસેથી નેર જાય જો છે, નેરમાં પાણી પણ છે. મસ્ત મજાનો વ્યૂ છે. તો આપણા બ્લોગમાં જોડાઈ રહ્યો, મજા આવે તો લાઈક શેર ને કોમેન્ટ કરતા રહ્યો. અને ભાઈ તમે સપોર્ટ કરજો. આપણે નવા યુટ્યુબર બનવાનું ચાલુ કર્યું છે ધીરે ધીરે, તો સપોર્ટ કરતા રહેજો. તો જોડાયેલા રહેજો. મહાદેવ, જય દ્વારકાધીશ બધા મિત્રો.
A few moments later.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, video देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।